આમોદ નગરપાલિકાની સામે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા સ્થાનિક દુકાનદારોમાં રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટથી માત્ર બસો મીટરના અંતરે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોવાની ફરિયાદો સામે આવી રહી છે. નગરપાલિકા સામે સ્વચ્છતા અભિયાનને ધજાગરા ઉડતી હોવાના દ્રશ્યોને લઈ સ્થાનિકો અને દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમોદના તિલક મેદાન, વેરાઈ માતાજી મંદિરની આસપાસ ગંદકીના કારણે ત્યાં દર્શનાર્થે આવતા લોકો શ્વાસ લેવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. દુકાનદારોનું કહેવું છે કે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાયમી પગલાં લેવામાં નથી આવતા. સ્થાનિક દુકાનદારોનો આક્ષેપ છે કે જ્યારે મીડિયામાં આ બાબત ઉઠાવવામાં આવે છે ત્યારે નગરપાલિકા તાત્કાલિક સફાઈ તો કરે છે, પરંતુ બીજા જ દિવસે ફરી ગંદકીનો એ જ કટોકટ હાલ જોવા મળે છે. કાયમી ઉકેલ ન આવતા હવે દુકાનદારો પોતાનો ધંધો ચલાવતી વખતે મોઢા ઉપર રૂમાલ બાંધીને બેસવા મજબૂર બન્યા છે. દુકાનદારોનું કહેવું છે કે અગાઉ તિલક મેદાનમાં કચરાપેટીઓ અને ટ્રેક્ટરનું ટ્રેલર મૂકતા હતા, જેના કારણે ગંદકીની સ્થિતિ થોડી નિયંત્રિત રહેતી હતી, પરંતુ હવે નગરપાલિકા દ્વારા કચરાપેટીઓ હટાવી લેવાની હોવાથી લોકો જાહેર રસ્તા ઉપર કચરો નાખવા મજબૂર બન્યા છે. આ અંગે નગરપાલિકાને લેખિત રજૂઆત કરવા છ કરવા ગયેલ દુકાનદારોને ચીફ ઓફિસર કે સેનેટરી ઇન્સ્પેક્ટર હાજર ન મળતા અરજી ટપાલમાં આપવાની ફરજ પડી હતી. દુકાનદારોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક કચરાપેટીઓ ફરીથી મુકાય અને કચરા કચરો નિયમિત ઉઠાવવામાં આવે, જેથી આમોદ દુર્ગંધપુર નહીં પરંતુ સુગંધપુર બની શકે.
તમારું?
નઈમ મકસુદભાઈ મલેક.
નઈમભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ જે આ ગંદકીની સામ્રાજ્યને?
અમે એવું સમજો કે આ તો છ મહિનાથી, મતલબ મેં કઈ વર્ષોથી એમ તો વેઠતા એવા જ છે, તો આ છ મહિનાથી તો એટલું બધું મતલબ મેં ગંદકી થઈ ગઈ કે ના પૂછો વાત. અમે હવે અહીંથી જવા મજબૂર થઈ ગયા છે હવે કે હવે અમારા ત્યાં રહેવાતું નથી, એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે ના પૂછો વાત. અહીં વારંવાર મતલબ મેં નગરપાલિકામાં બી અમે વારંવાર કહેવા છતાંય કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલી દૂર છે અહીંયાથી નગરપાલિકા?
બસ અહીંયાથી દોઢસો બસો કિલોમીટર, દોઢસો બસો મતલબ ફૂટની અંદર જ, મીટરની અંદર નગરપાલિકા આવેલી છે. અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે અહીંયા આગળ. અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કહે છે. અમારા તિલક મેદાન આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે અહીંયા આગળ, બધું બોજ મચ્છી ઝીંગા બુમલા એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી નાખ લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા ઘરે આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપશો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, અહીં સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની પર દંડની જોગવાઈ કરો તો અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા આગળ જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે પંદર દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.